વિડીયોમાં સ્વાગત છે બધા મિત્રોને, ગુડ મોર્નિંગ. તો આપણે એક આજે ડિસ્કસ કરવાના છે મિત્રો, ખાસ કરી સુરત ટ્રાફિક વિભાગમાં જે ભરતી છે એના વિશે. ને જો મિત્રો ખાસ કરીને જો તમારી ચેનલમાં ન આવો મિત્રો, તો તમે એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં વિડીયો, કારણ કે યોજના અને ભરતીની લગતા વિડીયો છે અમારી ચેનલ પર અપલોડ કરવામાં આવશે મિત્રો. ખાસ કરી તો આપણે વિડીયો છે મિત્રો સ્ટાર્ટ કરીએ આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી. તો સુરત ટ્રાફિક પોલીસમાં ભરતી છે મિત્રો. સુરત ટ્રાફિક વિભાગમાં જે ભરતીની જાહેરાત છે મિત્રો કરેલી છે, એને આપણે જો વાત કરીએ મિત્રો તો સિટી ટ્રાફિક પોલીસ માટે છે. ખાસ કરી અને સુરતમાં ઓફલાઈન અરજી કરવાની છે. કઈ રીતે મિત્રો અરજી કરવાની છે એ પણ આપણે ડિસ્કસ કરવાના છે. તમારે ફોર્મ કઈ જગ્યાએ, એડ્રેસ પણ આપણે લાસ્ટમાં દેવાના છે કે તમારે કઈ જગ્યા પર જઈ અને જે ડોક્યુમેન્ટ છે સબમિટ કરવાના છે. તો ટ્રાફિક પોલીસમાં ભરતી છે મિત્રો, સિટીઝન પોલીસ, ટ્રાફિક એજ્યુકેશન, લાયકાત સાથે કેટલા ધોરણ પાસ, પછી શૈક્ષણિક લાયકાત શું રહેવાની રહે, પસંદગી પ્રક્રિયા કઈ રીતના છે, અરજી ફી શું રહેવાની છે, બધી આપણે ડિસ્કસ આપણે આ વિડીયોમાં કરવાના છે. તો કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો બનાવી રહેજો. આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી. તો પોસ્ટ છે ટ્રાફિક બ્રિગેડ પદ ઉપર ભરતીની મિત્રો જાહેરાત કરેલી છે. એમાં તમારે કોઈ પણ જાતની શું ખાવાનો ખર્ચ ખાલી મિત્રો 300 રૂપિયા છે એ. અને આગળ મિત્રો આપણે વાત કરીએ તો જે ટ્રાફિક પોલીસ ભરતી કઈ રીતે અરજી કરી મિત્રો, ખાસ કરી તો આપણે એ જ વાત કરવાના હતા. તો આપણે અહીંયા એનું એડ્રેસ પણ આપેલું છે મિત્રો, એના પર જઈને તમારે 26 જૂનથી લઈ અને 22મી જૂનથી 26મી જૂન સબમિટ કરવાની છેલ્લી તારીખ છે એ મિત્રો છે 26મી જૂન. તો 26 જૂન સુધીમાં છે મિત્રો ખાસ કરી અને તમારે ફોર્મ છે સબમિટ કરવાનું છે. આપણે આગળ છે એ ખાસ કરીને વેબ જે આપેલા એડ્રેસ આપેલું છે એના પર જઈ અને તમારે ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. અને જો વાત કરીએ મિત્રો તો સુરત ટ્રાફિક પોલીસ શહેરી જે એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા છે આ ભરતી છે એ બહાર પાડવામાં આવેલી છે મિત્રો. ફોર્મ ઓફલાઈન છે અને છેલ્લી તારીખ 26 જૂન સુધીમાં છે. તમારે ઓફલાઈન ફોર્મ ભરવાનું, રૂબરૂ એ જગ્યાની મુલાકાત લેવાની રહેશે. વિડીયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. બધા મિત્રોનો આભાર વિડીયો જોવા બદલ. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.